Deesa માં જળસંચય માટે નવી પહેલ, ધારાસભ્યે જાતે હિટાચી મશીન ચલાવી ખોદકામ કર્યું. રાજ્ય સરકારના સુજલામ સુફલામ જળ સંચય અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામના પરબડી ખાતે તળાવ ઊંડું કરવાની એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે, જેમાં લોકભાગીદારી, ગ્રામ્ય પંચાયત અને બનાસ ડેરીના સહયોગથી આ કાર્યનું ખાતમુહૂર્ત આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખુદ ધારાસભ્ય હિટાચી મશીન પર ચડી જાતે જ ખોદકામ શરૂ કરાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે પરબડી ગામ, જે નર્મદાના પાણીથી ખેતી કરતું એક મોડેલ ગામ તરીકે પ્રખ્યાત છે, ત્યાં વરસાદી પાણીના સંગ્રહ અને નર્મદાના પાણીના સંગ્રહ માટે આ તળાવ ઊંડું કરવાની યોજના બનાવવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ભૂગર્ભ જળ રિચાર્જ કરવાનો અને ખેડૂતોને સરફેસ વોટરનો ઉપયોગ કરીને ખેતી કરવા પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રેરણાદાયક પહેલથી પરબડી ગામ જળસંચયના ક્ષેત્રમાં એક નવું મોડેલ પૂરું પાડશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં પાણીની સમસ્યા હલ કરવામાં મદદરૂપ થશે.
આજ રોજ સુજલામ સુફલામ યોજના અંતર્ગત રાજ્ય સરકારે જે તળાવો ઊંડા કરવાની લોક ભાગીદારીથી જે યોજના બનાવી છે, એના અંતર્ગત માલગઢના પરબડી તળાવ ખાતે આજે બનાસ ડેરીના સહયોગથી, ગામ લોકોના સહયોગથી, પંચાયતના સહયોગથી આજે ખૂબ મોટું આયોજન આજે આ વિસ્તારમાં થઈ રહ્યું છે. વરસાદી પાણી સંગ્રહ થાય, સાથે નર્મદાનું પાણી આવે. આ ગામ એમ પણ મોડલ કહેવાય છે, નર્મદાના પાણીથી ખેતી કરનારું આ ગામ છે. ત્યારે આજે એને બહુ જ મોટું સારી રીતે ઊંડું કરવાનું અભિયાન ગામ લોકોએ જનભાગીદારીથી લીધું છે. બનાસ ડેરીના સહયોગથી આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જળસંચય અહીંયા થાય અને અહીંના લોકો સરફેસ વોટરથી કનેક્શન લઈ અને ખેતી કરે એવું મોડેલ આ તળાવમાં બનવા જઈ રહ્યું છે.